સબ લોકન મેં નિત સંગ રહે, ફિર આપ અસંગ સ્વરૂપ સદા. બ્રહ્માનંદ આનંદ ભયો મન મેં ગુરુદેવ અલેખ લિખાઈ દિયા. જે લખાતો નહોતો એને લખી દીધો. બ્રહ્માનંદ આનંદ ભયો મન મેં ગુરુદેવ અલેખ લિખાઈ દિયા. કામિલ કામ કમાલ કિયા, તેને ખ્યાલ સે ખેલ બનાવી દિયા. અલખનું ક્યાંય મંદિર નથી વિશ્વમાં. સ્ત્રીના જણેલ ભગવાનના મંદિર હોય, પણ આ તો સાહેબ સભી કા બાપ હૈ, બેટા કિસી કા નાય, બેટા હોકર જન્મે એ સાહેબ નાય. જે શરીર જેને હોય એનો નાશ થાય. આનું નામ જ છે અવિનાશ. હાથ નહીં, પાવ નહીં, જેને રૂપ નહીં રેખા, આપે આપ ઉપાયો, એવા વારી વારી વારણા. હા, સદગુરુની શોભા હું કહું, મુખથી વર્ણવી ન જાય. શિવ બ્રહ્મા જેની સ્તુતિ કરે, જેના વેદ વિમળ યશ ગાય. આરતી ઉતારું મારા હરિગુરુ સંત, ટાળ્યા સર્વે ફંદ, ચોરાસીના બંધ. સદગુરુ દેવની આરતી. સદગુરુએ સમજાવ્યું શાનમાં. શું સમજાવ્યું સદગુરુએ શાનમાં? સદગુરુએ સમજાવ્યું શાનમાં, સમજાવી સઘળી રીત. જાગ્રત સ્વપન સુષુપતિ, મને દેખાડ્યું તુરિયાતીત. અત્યારે જાગ્રત અવસ્થા છે આપણી. વિઠ્ઠલ વાવની અંદર ગોવિંદરામના આશ્રમમાં વિઠ્ઠલ વાવ હાઈવે કાંઠે આપણે અત્યારે સત્સંગ સાંભળી રહ્યા છીએ. આ આપણી જાગ્રત અવસ્થા. અહીંથી ઉઠીને સૂઈ જાય એટલે જાગ્રત અવસ્થા લય થઈ જાય. જાગ્રત અવસ્થા વહી જાહે, પોતે વયો જાતો નથી. પોતે ક્યાં ગયો? સ્વપ્ન અવસ્થામાં. પોતે ક્યાં ગયો? સ્વપ્ન અવસ્થામાં. જાગ્રત અવસ્થા લય થઈ ગઈ હુતા પછી. એટલે દરેક માણસને ખુઈ ગયા પછી સપનું ચાલુ થાય. પણ સપના દુઃખનાય આવે અને સુખનાય આવે. હુઈ ગયા પછી જો દુઃખનું સપનું હાલતું હોય તો નીંદરમાં કણસતો હોય, પકડાતો પકડાતો શ્વાસ લેતો હોય, કારણ કે સપનું દુઃખનું હાલે છે. જાગ્રત અવસ્થામાંથી ગયો સ્વપ્ન અવસ્થામાં, અને જ્યાં લગી સ્વપ્નું હાલે ત્યાં લગી કોઈને ગતાગમ પડતી નથી કે આ સપનું છે. સપનું કઈએ ખબર પડે? જાગ્યા કડે, અરે આ તો સપનું હતું. આ જાગ્રત અવસ્થાનો તું સાક્ષી, તું અવસ્થા નથી.
સપન અવસ્થાનો તું સાક્ષી. જાગ્યા પછી કે આવું થયું સપનામાં, આવું સુખ થયું, આવું દુઃખ થયું. તું સપનું નથી, તું સપનાનો સાક્ષી છો. આખી રાતમાં બે થી અઢી કલાક માણસને સાચી નીંદર આવે, એનું નામ છે સુષુપ્તિ. સુષુપ્તિ એમાં સપનાનું વિસર્જન, લાંબા શ્વાસ હાલે, નાકોડા ગાજે, મોઢામાંથી લાળું હાલી જાય, સપનું ન હોય. બે થી અઢી કલાક સુષુપ્તિ અવસ્થા બધાયને આવે. જાગ્યા પછી એટલું જ બોલાય, કેટલું? ઓહો હો, કાંઈ ખબર જ ન રહી, કાંઈ ભાન જ ન રહી, કાંઈ ભાન ન રહી એવું તો એ જાણે જ છે. સુષુપ્તિ અવસ્થાનો સાક્ષી. ધ્યાનમાં બેઠા, ધ્યાન લાગ્યું, સમાધિ લાગી, શરીરનું ગુરુત્વાકર્ષણ છૂટવા માંડ્યું. આ પગને અંગૂઠેથી ખાલી સડે, નાભી સુધી જાય, પછી લાંબા શ્વાસા થાય. આ કમળમાંથી આ કમળમાં ગયો, ન્યા આવું જોયું, આ કમળમાંથી આ કમળમાં ગયો, ન્યા આવું જોયું, આ કમળમાંથી આ કમળમાં ગયો. સમાધિને જોનારો તું સમાધિનો સાક્ષી, તું સમાધિ નથી, તું તુર્યાતીત. તુર્યા એટલે સમાધિ. ચારે અવસ્થાનો સાક્ષી, ચારે અવસ્થાને જાણનારો. તો ચારે અવસ્થાને જે જાણનારો છે સદગુરુ એ જાણનારાને જણાવે છે. સદગુરુ ચારે અવસ્થાને જાણનારાને જણાવે છે. સદગુરુએ સમજાવ્યું શાનમાં, સમજાવી સઘળી રીત, જાગ્રત સ્વપન સુષુપ્તિ, મને દેખાડ્યું તુરિયાતીત. આરતી ઉતારું મારા હરિગુરુ સંત, ટાળ્યા સર્વે પંદ, ચોરાસીના બંધ, સદગુરુ દેવની આરતી. મહાનુભાવે એવી મહેર કરી. મહાનુભાવ એટલે ગુરુ મહારાજ. મહાનુભાવે એવી મહેર કરી, આપ્યા સુખ અપાર. જે સુખ રાજપાટમાં નથી, જે રા જે સુખ ચક્રવર્તી રાજા થવામાં નથી. મહાનુભાવે એવી મહેર કરી, આપ્યા સુખ અપાર. અંતરચક્ષુ મારા ઉઘડ્યા, મને ભાષ્યો છે બ્રહ્માકાર.
કંકુનો કલર લાલ છે અને લાલ કલરમાં ચોખા જ ભળે અને એનો સાંડલો અહીં કપાળ વિશેષ થાય. અહીંયા શું કરવા સાંડલો થાય છે? આનું નામ છે ભ્રકુટી. અહીંયા છે ત્રીજી આંખ, પરમાત્માને જોવાની ત્રીજી આંખ, ત્રીજું લોચન એ અહીંયા છે. એના ઉપર ચાંદલો કરવામાં આવે છે, ચોખા છોડવામાં આવે છે. હું હતી જન્મની આંધળી, મારા ગુરુજીએ આપી મને આંખ. સદગુરુ શબ્દનું આંજણ આંજતા મારી મટી ગઈ સર્વે જાય. એ આંખ જ્યારે ખુલી તો જ્યાં દેખું ત્યાં છાયા તેરી રામ, જ્યાં દેખું ત્યાં અલખ મેરા રામ, સોહી મેરા મેરી નજરો મેં આયા. જ્યાં દેખું ત્યાં તેરા હી નૂર હૈ અને ન દેખું તો મેરા હી કસૂર હૈ. જ્યાં દેખું ત્યાં તેરા હી નૂર હૈ, ન દેખું મેરા હી કસૂર હૈ. ત્રીજી આંખ. હે અર્જુન, તારા ચામડાની આંખેથી તું મને નહીં જોઈ શક, મારું શરીર જોઈ શકીશ. હું તને આ દિવ્ય દ્રષ્ટિ જ્ઞાન ચક્ષુ આપું છું, એના વડે તું મારું મૂળ સ્વરૂપ એને જોઈ શકીશ. એટલે આ આપણી ચામડાની આંખું છે, એ જેટલું રૂપ હોય એટલું જ ભાળે. અરૂપને આ આંખ ભાળે નહીં. અરૂપ ફૂલ દેખાય, ફૂલની અંદર સુગંધ છે એ નો દેખાય. આ પવન બ્રહ્માંડમાં વાય છે, પણ પવન નજરથી નો દેખાય. હું બોલું છું, તમે સાંભળો છો, પણ મારા મોઢામાંથી જે શબ્દો નીકળે ગોળા જેવા એ તમે ન દેખી શકો, કારણ ન્યા એ ઓલી આંખ દેખી શકે એને. હું બોલું એ શબ્દો નજરથી ન દેખાય. માણસમાં બુદ્ધિ છે એ નજરથી ન દેખાય. તમને બીજા માથે પ્રેમ પ્રેમ નજરથી ન દેખાય. તમે ડોક્ટરને કયો કે બાપુ તમારા માથે મને બહુ પ્રેમ છે, કે ડોક્ટર કે એમ હું ન માનું, મને ઓપરેશન કરીને જોવા દે. આખા શરીરનું ઓપરેશન કરે, એના હથિયારમાં પ્રેમ આવે ક્યાંય? ન આવે. તો આ પરમાત્મા તો એનાથી પર છે.
સદગુરુ સિવાય એનો પતો લાગે એમ? સમજ્યા વિનાની ભલે કરે સાધના, ગુરુ વિના જ્ઞાન નહીં મળે. ગણાયને અરે બાપલા, ગુરુની દશા આવે, ગુરુ થવાતું નથી. ઘણાયના મનમાં જાણે કે મને સદર મળી ગઈ એટલે હું ગુરુ થઈ ગયો, મને ગુરુએ સાદર દીધી. જાણ્યું જોયું છે ભીતરમાં કોઈ દી કે હું કેવો છું? ગુરુની દશા આવે છે. કેવી રીતે? નાની હોય તે વાસળી સે તો ગા, નાની હોય તે વાસળી સે તો ગા. જ્યાં લગી દશા વાસળીની છે ત્યાં લગી એની માને ધાવે, ધાવતા ધાવતા ખડ ખાતા શીખી જાય. ધાવણ મૂકીને ખડ મંડે ખાવા. વાસળીની દશામાંથી ઓળકાની દશા આવે, અને ઓળકાની દશા આવે ત્યારે એ સટાઈ જાય. જ્યારે એના પેટમાંથી એના જેવું રૂપ પ્રગટ કરે તો એ પૂરણ ગા, સાસ થાય, દહીં થાય, ઘી થાય. ક્યારે? એના પેટમાંથી એના જેવું રૂપ કાઢે તઈ. એમ તારે સંગે બીજો હરિજન થાય તો તું હરિજન હાસો. તારા સંગનો બીજાને રંગ નથી લાગતો ત્યાં લગી છો તું હરિજન કાસો. વરોળ ઢોરને ભલે બહુ વખાણે, ભલે ખાણ કિંમતી ખાય, પણ દોણું લઈને દોવા જાય તો એ પ્રાહવો ન મૂકે પીઠિયા. નાની હોય ને તે પાડી સે તો ભેંસ, પણ દશા પાડીની છે. પાડી હોય ભેંસ દોવી હોય તો પારું મેલો, પારું મેલો. આવમાં બે માથા મારે, પરાવો મૂકી દે ભેંસ, ખેસો ખેસો, પરાવો મૂકી દીધો. દોણા ભરે બીજા. ધાવતા ધાવતા ખડ ખાતા શીખે, ધીરે ધીરે મંડે ખડ ખાવા. પાડી મટી ખડેલાની દશા આવે. ખડેલા દશા આવે છે, એમાં ગરુની દશા આવે છે. ખડેલાની દશા આવે તો થઈ જાય. અને જ્યારે વેહી વ્યાય એના પેટમાંથી એના જેવું રૂપ કાઢે તો એ સંપૂર્ણ ભેંસ, દહીં થાય, દૂધ થાય, ઘી થાય. નાની હોય ને તો છોકરી, છોકરી હોય ત્યાં લગી ઢીંગા ઢીંગીની રમત રમે, ડેડો કૂટે.
દયા પાર્વતીના વ્રત કરે. શું છે તો બાય જ, પણ દશા છોકરીની છે. ધીરે ધીરે એમાં કન્યાની દશા આવે. છોકરી મટીને કન્યાની દશા આવે એટલે આપોઆપ માગા આવે. માણસો કહે આ દીકરી કે નહીં ફલાણા ભાઈની ક્યાંય દીધી છે, મારી પાસે સારું ઠેકાણું. છોકરીની ઉપાધિ ન કરે કોઈ. છોકરીની દશામાંથી કન્યાની દશા આવે. કન્યાની દશાથી એના ધણી હારે ફેરા ફરે, એના ધણી હારે લગ્ન કરીને હારે જાય. આખું ગામ એને વહુ કહે છે. આ કેની વહુ? આખું ગામ એને વહુ કહે છે. જ્યારે એના પેટમાંથી એના જેવું સ્વરૂપી કાઢે તો એ સંપૂર્ણ સ્ત્રી, ત્યારે એનામાં માની દશા આવે છે. અને જ્યારે એના સ્વરૂપ જુવાન થાય, એના સ્વરૂપ જુવાન થાય ને એ પરણે જે ગામમાં મા વહુ બનીને ગઈ હતી એ આખું ગામ એને માં કહે છે. શું કરો છો માં, ક્યાં ગયા તા માં? એક દી આખું ગામ વહુ કહેતું હતું, આજે બધા માં કહે. આવી દશા આવે ઈ ગુરુ પોતે હરી ન જાણે લેશ અને અખા કાઢીને બેઠા ગુરુના વેશ. પેલો તો તું પરમાર્થને પ્રીચ, પછી ગુરુ થવાને ઈચ્છ. અખા એવી ન હોય ગુરુની શીખ કે ઘર ઘર માગવી પડે ભીખ. તરુવર ફળ દેવા ન જાય, અખા જે જાશે તે ખાય. ગુરુ દાતા હોય, ગુરુ મંગતા ન હોય કોઈ દે. માંગે તારે સંગે બીજો હરિજન થાય. આ તો સાદર લઈ લીધી કે મને ફૂલાવા જાણે હું આચાર્ય છું. ઘડીક ઊભા કરો બોલવા, માયક ઉપર બોલવા ઊભો એનું તળિયું તરત દેખાય ક્યાં ઊભો છે. બધાને જરૂર નથી કરવી, કમાઈને બની જવું છે સાહેબ. વડી વડા ધણીજી વિનતી જાગી ન કીન્યું, વણ કમાઈએ મોજું મંગેતા મેકરણ કે ઈન ભેળા કે લાજુય નથી ન્યું. શરમાતા નથી કે આવી આશા રાખો છો. પેલો તો તું પરમાર્થને પ્રીશ, પછી ગુરુ થવાને ઈ. થયું એવું, ખેતર બડા રખવાળ બન્યાના, ઓળા ઊભા કીના, અકલ વિનાના ઓળે ને નો ઓળખા.
ખેતર મોટું, ખેડૂ પોગી ન ગયો. પછી જ્યાં જ્યાંથી હણકા અને પેલી રોજડાનો માર હતો ત્યાં ઓળા ઊભા કર્યા, પરાળ ભર્યા, કવાળ કુંવળ ભર્યો, માથે ઠીબડાના ટોપા ઓઢાડ્યા, હાથમાં બંદૂકની કોડે ધોકા દીધા. રાતે હણકા આવ્યા, હાય હાય કે આ તો ઘોડો દબાવે એટલી જ વાર, ભાગ્યા. એક દી ભાગ્યા, બીજે દી આવ્યા તો કે આ તો આજે છે. બીજે દી ભાગ્યા, ત્રીજે દી આવ્યા. એને એટલી અકલ નથી કે આ કાલે આમને હતું, આ આજે આમને એમ છે, આમાં કાંઈ ગતિ, એટલી અકલ નથી. અકલ વિનાના ઓળે ને ન ઓળખ્યા દેખીને હરણા બીના. એમાં એકદાણ સંત નીકળ્યા. સંત નીકળી અને ઓળાને કીધું, એ એ તો અકલ વિનાના છે, તારાથી બીન ભાગે. એટલે તને કંટાળો નથી આવતો રાત દી ઊભા ઊભા? એને તો અકલ નથી, તને ઓળખતા નથી. ઓળું દાંત કાઢવા માંડ્યું કે અમને કંટાળો એમ નથી આવતો. કે કેમ? કે એ અમને પગે લાગે એમાં અમને મજા આવે છે. એમાં ભગવા પહેર્યા, ડોકમાં માળાઓ નાખી, પગે લાગે એટલે મજા આવે છે. કંઈક માણા, કંઈક માણા, કંઈક ઢાંઢા, કંઈક ઢોર, કંઈક દરબારે દીપતા ને કંઈક સાહેબ નાય. સાહેબને નામે જે આવો માણસને છેતરે એ સાહેબના સોર. માટે કુડિયું પહેરે કંઠિયું, કુડિયું પહેરે કંઠિયું, દિયે જાંજે જે જોર. મેકરણ કે હકડા ભજ્જા ભૂખ્યા, બીજા રંડિયું જા ચોર. આ કોઈ દી ભક્તિ ઈ જ્યાં બેહે ન્યાય એ બગાડ કરે. સદગુરુ ધર્મગુરુ તોડે છે, સદગુરુ જોડે છે. તોડે એનું નામ અધર્મ અને જોડે એનું નામ ધર્મ. સદગુરુએ ન્યા લગી તોડ્યું છે. આપણે આગળ વાત કરી ગયા, મર્યા પછી મહાણે નોખા. એવા કેટલા ધર્મ છે ભારતમાં. જો દીકરો એ ધર્મમાં ન હોય તો મા બાપ દીકરાને ખાટલાને પાયે બાંધે અને ખાય. જ્યાં લગી ગુરુને કાનમાં ફૂંક ન મરાવી હોય ત્યાં લગી એનું મોઢું જોતા હસકાય. આવા ભ્રમ નાખ્યા છે. સદગુરુ ધર્મગુરુ તોડે છે. ઉના ઘરનું ન ખાવું, ઓલા હલકા ને ઓલા ભારે, બસ એમાં વળગાડ્યા. ટીલું માંડી નિરખે તન, જાણે હું બન્યો હરિનો જન. શીરાપુરીના પત્તર ભરે, એમ એમ એની ઇન્દ્રિયું હવાદ કરે. ટીલું માંડી નો પળે અંતરની ટેક. અખા આવા તો મલકમાં બગડી ગયા છે. અને ટીલું તિલક કરતા મારા ત્રેપન વર્ષ બગડ્યા આખો કે. અને સોટ્યા ક્યાં ભગવાન તો નથી સમજાય એમ. બાવળ બોરડી પીપળ પાન, મૂર્ખ હવે ન્યા બાંધ્યા એમાન. બાવળ બોરડી પીપળ પાન, મૂર્ખ હવે ન્યા બાંધ્યા હેમાન. ભરી પારિયા શીશે નીર, જાણે બેઠા અમે ગંગાને તીર. અખો કે આ તો ઉખત થઈ અને આ અવગત તો બાર મહિને માથે માથે રહે. કબીર ગંગાજીએ ગયા. કબીર ગંગાજીએ જઈને ગંગાજીને પૂછ્યું. હું પૂછ્યું કબીરે? હું પૂછ્યું તને ગંગા માતા, તોરે સંગ સબ દુનિયા આતા, તુજ મેં નાવે તુજ મેં ધોવે, ઉસકા પાપ તું કિસ બિધ ખોવે. હે બાઈ ગંગા માં, દુનિયા આવીને તારામાં નાય છે ધોઈ છે, એના પાપ તું લઈ લેશો અને એ પાપ ભેળા કરીને તું ક્યાં નાખે છે? એ પાપનું તું શું કરે છે? ગંગાજીએ જવાબ દીધો, કહે ગંગા સુનો કીર્તારા, તુમ હો સબ પાપ છુડાવન હારા. અંધી દુનિયા તીર્થ આવે, મુજ મેં નાવે મુજ મેં ધોવે, મુંડ મુંડાવે ભાંડ હોઈ જાવે, જીવત પિતા કુ મારે દંડા, મુવા પછી હાડ પહોંચાડે ગંગા. ડાબકી સલી પસલી બે પાની, મુવે બાપ કી કરે મિજમાની, મરેલા બેલ ઘાસ ક્યું કરી ખાવે, મરેલો પિતા શ્રાદ્ધ ક્યું કરી પાવે, ભરે લોંદા નાખે આગા, પુત્ર કે રાજ મેં પિતા ભયે કાગા. ગંગાજી કહે છે મારા બાપ, મારી હું તાકાત કે આખી આખી દુનિયા પાપ કરીને અહીંયા આવે અને એ પાપ હું લઈ લઉં? હું કોઈના પાપ લેતી નથી. એને મને મને પણ મને મને રંડાય અહીંયા આવીને અહીંયા આવીને માથા મુંડાવે, મૂછું મુંડાવે, એક બ્રાહ્મણ ભેગો લેતા આવે, અહીંયા આવીને ડાભડાની કોળીનો બાપો બનાવે અને અહીંયા જમાડે એને. જીવત પિતા કુ મારે દંડા, મુવા પછી હાડ પોસાડે ગંગા. મર્યા પછી એના હાડકા લઈ એ મને ભ્રષ્ટ કરી નાખી અહીંયા આવીને હાડકા નાખી નાખી. જીવત પિતા કુ મારે દંડા, મુવા પછી હાડ પહોંચાડે ગંગા. ડાબકી સલી પસલી મેં પાની, મુવે બાપકી કરે મિજમાની, મરેલા બેલ ઘાસ કુ કરી ખાવે. જે બળદિયો ખેતી કરી કરીને મરી ગયો એની આગળ રજકાના પૂરા કે મકાન મકાઈના પૂળા નાખીએ એમાં તરણું ભાગવાનો નથી. રવિરામ કહે છે, રવિરામ કહે છે શ્રાદ્ધ સરાવતા બહુ જુગ વયા ગયા, મુવા પછી મુખ નહીં જોતા, કોઈની પહોંચ હજી સુધી આવી.
શ્રાદ્ધ સરાવતા બહુ જુગ વયા ગયા, મુવા પછી મુખ નહીં જોતા, આયા પુરુષ કો આદર નહીં દેતા, મુવા બાપ કો ક્યોં રોતા. આ હર દરિયામાં આ સત્સંગ છે, એ પરમાત્માનો દરિયો. આ હર દરિયામાં હંમેશ નાતા, કાયમ સત્સંગ સાંભળે, કાયમ ભજન સાંભળે, સમજે નહીં, સમજે નહીં. હર દરિયામાં હંમેશ નાતા, મન મેલા ક્યું રહેતા. માણસને ત્રણ જગ્યાએ મેલ ચડે છે. પેલો મેલ શરીર ઉપર ચડે છે, એ બાહ્ય મેલ. બીજો મેલ ઓજરીમાં થાય છે, ત્રીજો મેલ મનમાં થાય છે. શરીર ઉપરનો મેલ પાણીમાં નાવાથી વયો જાય અને શરીર પ્રફુલ્લિત થઈ જાય. શું કરવા? આપણા શરીરમાં રોમે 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 ઝીણા છિદ્ર, ઝીણા કાણા હોય, એમાંથી પરસેવો નીકળે અને એ પરસેવો નીકળે કાણા બુરાઈ જાય. આપણે નાહી એટલે કાણા ખુલી જાય, એટલે શરીર પ્રફુલ્લિત બની જાય. શરીર ઉપરનો મેલ જ્ઞાનીનો, અજ્ઞાનીનો, અધર્મીનો, રાક્ષસનો પાણીમાં નાવાથી ઉપરનો મેલ વયો જાય. ઓજરીમાં મેલ હોય તો પાણીમાં નાવાથી ન જાય. ઓજરીના મેલથી બીમારી આવે. જેની ઓજરી સાફ એના રોગ માફ. ડાક્ટરે તાવને પૂછ્યું, ડાક્ટરે તાવને પૂછ્યું કે ભાઈ અમારે તારી ઓચિંતી મુલાકાત લેવી હોય તો અમને તું ક્યાં ભેગો થા? તાવ બોલ્યો કે સાંભળો મારા ઠેકાણા. તાવ કે હું તુરિયામાં વસું અને ગલકા દેખીને તો ખડ ખડ હસું, દહીં મૂળા ખાટી સાસ એને ઘેરે અમારો વાસ. તાવ કે હું તુરિયા એટલે ઘીસોડા. તાવ એમાં જો વરસાદના ત્યાં હોય ને એ નો નડે, મોસમના હોય. તાવ કે હું તુરિયામાં વસું, ગલકા દેખીને તો ખડ ખડ હસું, દહીં મૂળા ખાટી સાસ એને ઘીરે અમારો વાસ. મારી ન્યા પથાર્યું, મને મળવું હોય તો ન્યા આવજો. તા બોલ્યો. એટલે શરીર ઉપરનો મેલ નાવાથી જાય છે, ઓજરીનો મેલ જુલાબ લેવાથી જાય છે. મનમાં જો મેલ હોય, ત્રણ ફેરે દીમાં નાય તો મનનો મેલ ન જાય. મનમાં જો મેલ હોય તો મહિને દીએ ને મહિને દીએ જુલાબ લે. મનનો મેલ ન જાય તો મનનો મેલ જાય કેમ? જયદેવ ફાકી સાચા સત્સંગની, જયદેવ ફાકી સાચા સત્સંગની, ટાળે કૂડ કપટ રૂપી કબજિયાત, અભિમાનનો ઉતારી દે આફરો, ફેર પાડી દે ફરજિયાત. જયદેવ સત્સંગના જુલાબથી બધોય કાઢી નાખે મનમાંથી બગાડ, જીવન સુધરી જાય જગતમાં, મનમાંથી મટી જાય મંદવાડ. શરીરના રોગ હોય તો ડોક્ટર મટાડે, મનમાં રોગ હોય ડોક્ટર ન મટાડી શકે. કોઈના મનમાં કામનો રોગ, કોઈના મનમાં ક્રોધનો રોગ, કોઈના મનમાં માન બડાઈનો રોગ, કોઈના મનમાં આઘા પાછી ઈર્ષાનો રોગ, કોઈના મનમાં ઠઠ્ઠા મશ્કરીનો રોગ, સાડી સગલી, શું આ ડોક્ટર મટાડે? આ બધું પરિવર્તન સદગુરુ સિવાય કોઈ કરી શકે નહીં. શરીરના રોગની મેડિકલમાં ગોળીઓ મળે, ઇન્જેક્શન મળે, પણ આ મનના રોગમાં તો ડોક્ટરે સબડાતા હોય, એને એ મનના રોગમાં દખી થતા હોય. જયદેવ ફાકી સાચા સત્સંગની, ટાળે કૂડ કપટ રૂપી કબજિયાત, અભિમાનનો ઉતારી દે આફરો, ફેર પાડી દે ફરજિયાત. જયદેવ સત્સંગના જુલાબથી બધો કાઢી નાખે મનમાંથી બગાડ, જીવન સુધરી જાય જગતમાં, મનમાંથી મટી જાય મંદવાડ. જયદેવ સત્સંગની સારવારથી કાઢી નાખે મનમાંથી કોચવાણ, આઠે પોર આરામ થઈ જાય ઉરમાં, હાવ થઈ જાય હુવાણ. જાજી બાયુ જાજા આદમી ભેગા થઈને બેઠા હોય ને, ધીરે ધીરે બધાને મોઢા જોવા, કોઈનું મોઢું હાવ નિમાણું દેખાય, કોઈનું મોઢું હાવ ઓશિયાળું દેખાય, કોઈના મનમાં જાણે બારે બુડી ગયા હોય કોઈ ગયું દેખાય, કોઈનું મન મોઢું જાણે જુલાબ લીધો હોય પાછો વળતો ન હોય. આવા મોઢા કી આ મનનો રોગ, મનનો રોગ મોઢા બગાડે છે. જેના મનમાં કોઈ રોગ નથી, અનુભવીને એટલું કહેવું, આનંદમાં રહેવું. જેના મનમાં કોઈ હળો નથી, એના મોઢામાં જઈ જુઓ તો એના મોઢામાં આનંદના નૂર વરસતા હોય, એની આંખમાં આનંદની ઝલક હોય, એની વાણીમાં આનંદની ઝલક હોય, એના હાવ ભાવમાં આનંદ અવરફલો થતો હોય. અને એનું મુખ્ય કામ પ્રેમ કી ગંગા બહા કે ચલો, જોત સે જોત જગા કે ચલો.
હોનિયા એક વખત તેજુરીમાંથી હોનાની પેટી કાઢી, હોનાની પેટી કાઢીને જ્યાં ઉઘાડી તો હોનું રૂવે માલિકો રોઈ રહ્યું. હોની બોલ્યો કે તને થયું હું? આવી તને કાળજીથી હું તેજુરીમાં હાચવું છું, તું રો શું કરવા? હોનું બોલ્યું કે હું એટલા માટે રોઉં છું કે રોજ ઉઠીને મારે પાણા હારે ગહાવું, પાણો જ મારી કિંમત કરે, પાણા હારે ગહાવું. હોની કે બસ ઈ જ છે ને તારું દુઃખ? કે હા. ગાંડું થામા કે તારો લીસોટો પાણા ઉપર પડે, પાણાનો તારા ઉપર ન પડે. અને તારો લીસોટો પાણા ઉપર એવો પડે કે તેજાબની હળી મેલે તોય ન થાય. એમ જે ગુરુમુખી છે ને એ જ્યાં જાય ત્યાં એના લીસોટા પાડી આવે, કોકના પાડી ન આવે ઘીરે. આ તો આપણે ક્યાંક જાય ને કાં સુગારનો લીહોટો પાડી આવે, કાં તમાકુનો, કાં માવાનો, કાં સિગરેટનો. જ્યાં લગી આપણામાં બીજાના લીહોટા પડે ત્યાં લગી આપણે ભક્તિ કરવાને માટે લાયક નથી. જેને સેવેલ સાચા સંત, જેને મળ્યા સદગુરુ દેવ, અડગ મન કોઈ દી ડગે નહીં. અને એ મનનો મેલ એક ઘડી આધી ઘડી, આધી મેં પુની આદ, કરો સંગત સંત કી, કટે કોટ કોટ અપરાધ. એક ઘડી ભરનો સંત પુરુષનો જો સંગ થઈ જાય, કોટાન કોટી મેલ ઘડીકમાં વ્યો જાય. એક ઘડી આધી ઘડી.